હાલો તો દોસ્તો, આપણે હમણાં થોડોક ટાઈમ પહેલાં વિડીયો મેલ્યો હતો સીકુના ઝાડનો, તે સીકુ પાકી ગયા. જોવા હાલે, આ પાકેલ સીકુ ખા ભાઈ. હાલે હાલે, હવે આપણે આનું જ્યુસ બનાવવાનું છે. લાય હું ખાઉં. તો આપણે તરબૂચ છે, પછી આ ખાંડ છે, જોઈ લ્યો, આ ખાંડ છે અંદર. પછી આપણે તરબૂચ મિક્સ કરવાનું છે ભેરું. આ છે મિક્સર. હા, શું છે? તરબૂચ. આ તરબૂચ આ છે, આ પોપિયું છે. શું કહેવાય? તો આપણે આનું શું બનાવવાનું છે? હે, સિક્કુનો રસ, સિક્કુ જ્યુસ કહેવાનું. શું કહેવાનું? સિક્કુનું જ્યુસ બનાવવાનું છે અમારે. તો હાલો આવી જાઓ પીવા. કે ચાલુ કર મિક્સર, મિક્સર ચાલુ કર, ચાલુ કર દે મિક્સર. હાલો તો આપણે સિક્કો જ્યુસ બની ગયું છે, જોઈ લો. હાલો આવી જાઓ જલ્દી પીવા. તો આપણે બીજો ખાંડ પણ નાખવાનો છે, જોઈ લો. હજુ થોડુંક જ છું. આ દૂધ, પછી આ ખાંડ, આને આપણે 2 મિનિટ થવા દેવી પડે, તો અહીંયા સિક્કોનો ઓલો સૂંદો થાય. હાલો જોજો, આ ફૂલ જાડું છે હો, આમાં કાંઈ ભેળવું નથી. આ પપૈયું ને એ અલગથી ભેળવવામાં આવશે.
ખાઓ પપ્પા.
ખાલી તો આપણે આ છેલ્લો ગણ છે. હવે આપણે મિક્સરને પોરો આપી દઈએ પપૈયો ને પછી આપણે સાંજે નાખવાનું છે. આ ઠંડુ થઈ જાય પછી. અત્યારે લગી આને ફ્રીજમાં મૂકી દેવાનું. હા હા.